નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
વડોદરા મહાનગર સેવા સદન દ્વારા બે મહિના અગાઉ ન્યાય મંદિર લેરીપુરા ન્યુ રોડ પર ડિવાઇડર લગાવવામાં આવ્યું હતું. ત્યારબાદ તે વિસ્તારના વેપારીઓ દ્વારા વડોદરા મહાનગર સેવા સદનમાં ડેપ્યુટી મેયરને રજૂઆત કરવા ગયા હતા કે આ ડિવાઇડર હટાવી દો, રોડ નાનો છે, ટ્રાફિક જામ વધારે થશે. ત્રણ દિવસથી લોકોએ અડધા ડિવાઇડર આવવા જવાનો રસ્તા માટે ખુલ્લા કરી દીધા છે. શું વડોદરા મહાનગર સેવા સદનના અધિકારીઓ કે રાજકીય નેતાઓ આ રોડ ઉપરથી પસાર થતા નથી? શું તેમને દેખાતું નથી? હાલ ચોમાસાનો ટાઈમ છે, અકસ્માતનો ભય છે. સ્થાનિકો કહે છે કે વડોદરા મહાનગર અધિકારીઓ અને નેતાઓ શું કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે?